Hello guys, good morning. નહીં નહીં નહીં, ગુડ આફ્ટરનૂન, કેમ કે બપોર પડી ગયું છે. આજે તો સવારે કાંઈ મને એમ હતું કે હનુમાન દાદાના દર્શન કરવા જઈશ, બ્લોગિંગની શરૂઆત વહેલી કરીશ, પણ એવું ધારેલું કાંઈ થતું નથી, કેમ કે પછી ક્લાસીસે જવાનું મોડું થઈ જતું હતું અને આમ થાય તે ટાઈમ ટાઈમ ક્યાં કામમાં નીકળી ગયો ને કંઈ ખબર જ ન પડી. એટલે જો અત્યારે શરૂઆત કરું છું. એમાં મેં શાક બનાવી દીધું છે, અહીંયા મરચાં તળી નાખ્યા છે, દહીં, છાશ અને ગુવાર બટેકાનું શાક છે સરસ, ને રોટલીનો લોટ અહીંયા બંધાઈ ગયો છે ને થોડાક વાસણ ચડાવ્યા ને થોડાક હજી ભીના જેવા હતા એટલે રહેવા દીધા. એટલે બપોરનો સમય થઈ ગયો છે એટલે બધાને ગુડ આફ્ટરનૂન કીધું. તો કાંઈ નહીં, જો બપોર પડી ગઈ છે હવે. અને હવે નીલભાઈ અમારે આજે સ્કૂલે ગયા નથી કા? નીલભાઈને થોડા થોડા પગ દુખતા હતા, જો ને મોઢું તો જો, એટલે પછી મોકલો નથી એને. હવે જોઈ પાછું આગળ કેમ થાય છે. પગ મટી જાય તો તો મૂકી આવીશ પાછી કા? પગ મટી જાય તો મૂકી આવું? નહીં, સ્કૂલે જવું પડે એટલે પગ દુખે એવું નથી ને? હમ ના ના, તો તો એ રમવા વહી જાય દોડીને, તો એ આટલું બધું નાટક ન કરે કોઈ દિવસ, તો તેને સ્કૂલે જવું ગમે છે. કાંઈ નહીં, ચાલો બ્લોગિંગમાં આગળ બન્યા રહેજો. અમારી સવારી જો, એ બીજો આવ્યો, એ આવ્યા આવ્યા આવ્યા, બે એક એક સાયકલ લઈને. એ પગલું છડ્યું, પગલું છડ્યું ભેગું આવે છે. ધર્મ ઊભો રે, હું લઈ લઉં. ઊભો તો રે, લે મેં પકડું, જવા દે હવે, જવા દે બસ. ઓકે, નહીં એમ બહુ ભટકાયમાં પગ આવી જશે કા? બપોરના જો વાગી ગયા છે દોઢ અને અમારા નીલભાઈ જો સ્કૂલે ન જવું હોય તો કાંઈ નહીં, પણ હોમવર્ક તો કરવું પડે ને કા? તો બુક્સના ઢગલા લઈને બેસી ગયા છે જો હોમવર્ક કરવા. અક્ષર બતાવી તો ભાઈ, આગળ બતાવી તો કેવાક લખી.
આ આ મારે છે ને બધા બધી બુકના એક એક પેજ લખવા અને એક લખી ગયો, હવે આનું એક લખું છું.
એવું છે, બધાનું એક એક લખવાનું. કાંઈ નહીં, અક્ષર જો આ કાકરા પેન એક નવી લઈ દીધી કા? મારે સ્કૂલ શરૂ થાય ને એટલે કંઈક ને કંઈક નવું જોતું જ હોય. મને કે કંઈક લઈ દે, મેં લઈ દઉં, આખું વર્ષ તું સાચવજે. એક કંપાસ નવો લીધો છે કા? બતાવી દો. હા, કંપાસ નવો લીધો ગાડીવાળો.
પણ મને એક ખબર ન પડતી કે આ શું આવ્યું છે.
તો મને ખ્યાલ નથી કે શું છે. સ્ટેન્ડ હશે, પણ કઈ સ્ટેન્ડ તમારે તો શું કામનું?
તો સ્ટેન્ડ આનું કદાચ હોય તો જો આનું આમ રાખી કંપાસ.
રાખવું હોય તો.
એમ તો શું કામનું, કાંઈ નહીં, હાલ લખવા માટે.
મારા સબસ્ક્રાઈબરને કહેજો કે આ શેનું સ્ટેન્ડ છે, તમે કોમેન્ટ કરીને જરૂર મને બતાવજો.
હા, કોઈને ખ્યાલ હોય તો કહેજો કે આ સ્ટેન્ડ કંપાસ બોક્સમાં શા માટે આવે છે. ઓકે, જો હું ને નીલ આવ્યા છીએ બહાર, નીલ દેખાતો હશે. અને જો બહાર તે મસ્ત મસ્ત ઠંડો પવન છે અને ગુલાબી ફૂલ તો જો કેટલા સરસ છે. અને પવન જ તે ખરેખર બહુ મસ્ત છે. જો ગ્રીનરી ગ્રીનરી વૃક્ષ છે બધુંય. હું ને નીલ બે આવ્યા છીએ અહીંયા, કામ હતું એટલે આવ્યા હતા બહાર, પણ પવન બહુ મસ્ત છે. ઘરે આવીને લાગી પડી ફરી પાછી કામમાં. તો જો અહીંયા ઇસ્ત્રી ચાલુ કરી દીધી છે. તો પહેલાં લઈ લીધો છે શર્ટ. શર્ટને મેં કીધું ઇસ્ત્રી કરી દઉં, પછી બાકીનું કામ પછી કરીએ. જો આજે જમવામાં છે દહીં વઘારેલું, ભાખરી ને ચા. કેમ કે આજે જમવામાં એવું હતું કે કેરી ખાઈ કા નીલ?
હાય હાય.
નીલને બહુ ભૂખ લાગી હતી તો કેરી જો સુધાર લીધી છે ને કેરી ખાવા બેસી ગયા છે. ને અમારી મમ્મી ઠેઠ ગામડે છે વાડી બેઠા. આમ થોડાક નજીક આવતા રહ્યો ને, ત્યાં બેહવાનું છે. હા, એ પવન આવે છે ને જો સીધો એટલે એ ત્યાં બેઠા છે.
હાય હાય.
અમારા રાહુલભાઈ અહીંયા બેઠા છે, ધર્મ છે. આટલા બેઠા છે ને હજી તોય બે જણા બાકી છે. અમે ઘરમાં આટલા જણા છે.
ઘરમાં તો રાજા જો.
હું હું હા, છાશ જો, આમાં છાશ જોઈ લો. ધમુભાઈ છાશ બતાવે. કેમ છું? રેડી ભાઈ ઉદય? આટલા વાસણ લૂછીને ચડાવવાના છે, કેમ કે વાસણ ઉટકાઈ ગયા છે. સરસ મજાનું પોતું થઈ ગયું છે નીચે, કિચન પોઈન્ટ સાફ થઈ ગયું છે, પણ આટલા વાસણ જો લૂછીને ચડાવવાના છે. અને જો ના ચડાવીએ તો પછી એવું થાય કે સવારે ટિફિન હોય તો આટલા બધા વાસણ ક્યારે ચડાવવાના? બાળકો સૂતા હોય એટલે ખખડ ભભડ તો કરાય નહીં, તમને ખબર ને. પાછો વાસણનો અવાજ તો કેટલો આવે, વાસણ ખખડે એટલે વાત પૂછોમાં. એટલે વાસણ તો આપણે છે ને અત્યારે જ ચડાવી દઈ, એટલે સવારે આ વાસણની કાંઈ માથાકૂટ નહીં, એ કામ આપણે પહેલાં પતાવી દઈએ. અહીંયા સાકર પલાળી દીધી છે ગરમીમાં પીવા માટે. જો સાકર પલાળાઈ ગઈ છે ને આપણે પી લઈએ પાણી. ઉનાળામાં સૌથી બેસ્ટ વસ્તુ હોય તો એ છે પાણી, એમાંય પાછું માટલાનું. ઠંડુ પાણી બહુ થાય ને તો જ હું ક્યારેક મિક્સ કરું, નહીંતર માટલા જેવું પાણી એકેય નહીં. હા, એવો આમ સંતોષ થાય ને ગરમીમાં પાણી પીને.
ચાલો, અમારી યુવા પેઢી આવી રહી છે. ભઈલો ક્યાં?
ઈ તો નીચે આવે છે.
ઈનો આવ્યો, ઈનો આવ્યો, કામ કરવા આવ્યા એમ.
નહીં.
તાર પપ્પા ક્યાં ગયા?
ઈ હુઈ ગયા.
ઉઈ ગયા.
તો એ પછી છોકરા ન હોય તો આરામ કરી લઈને. તો આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બધાને ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી કૃષ્ણ.
આ મમ્મા.